એટલે ભગવાનમાં પ્રેમ હોય તો એ પ્રતિક્ષણ વર્ધમાનમ અને અમૃત રૂપમ. અમૃતનો અર્થ શું થાય? અમૃતનો અર્થ થાય શું? અમૃતનો અર્થ નથી આવડતો કોઈને? હે, એક અર્થ થાય મીઠું, પછી
ક્યારે જૂનું ન થાય, એવું નાશ ન થાય.
મરે નહીં, મરે નહીં એટલે મરે નહીં એટલે એનો અર્થ શું થાય? સાધન મૂકી ન દી, સાધન મૂકી દીધા એટલે સાધન મરી ગયું. એ મરે નહીં અને પાછું બહુ મીઠું લાગે, વધારે વધારે મીઠું લાગે. અમૃત ખાય અને છાશ ખાય બેમાં શું ફેર પડે? સારું, બહુ મીઠું શાક તમને થયું કે મીઠી કઈ સ્વીટ થઈ અને તમને કોઈક મને ખવડાવવા મને ખવડાવવા મને ખવડાવવા તો
તો થોડીક ખાય પછી કંટાળો આવે ને મીઠું છે એ ઝેર થઈ જાય.
અમૃત અમૃત હોય તો
અમૃતમાં એવું થાય નહીં,
અમૃતમાં એવું નથી, એની મીઠાશ ને એનો અબખો જ કોઈ દી ન થાય. દેવતાને ફાયદો હું માણા કરતા?
એ ગમે એટલું ખાઈ પીવે તો એ
ગમે એટલું ખાય તો માંદો પડે નહીં, ગમે એટલું ખાય તો અબખો થાય નહીં, ગમે એટલું ખાય તો એ ગઈઢો થાય નહીં.
ગઈઢો થાય નહીં, ગઈઢો થાય નહીં.
તે આપણી ભક્તિ ગઈઢી થઈ જાય તો આપણો રહ ગઈઢો થઈ જાય. ભક્તિ તો ગઈઢી થતી નથી, પણ આપણો રહ ગઈઢો થઈ જાય તો આપણે તો ગઈઢા થઈ ગયા આપણે તો હવે થોડું કઈ દોડાય સેવા હાટું, હે એવું થોડું કરાય? ના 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 હોય નહીં તો. બહુ સરસ કીધું છે મારે. બીજો બીજો ફકરો વાંચો તો
આમાં એક કે આપણને જે સેવામાં કે એમાં રસ આવતો હોય અને એમાં કે વધારે મજા આવતી હોય એ સેવા મુકાવે અને બીજી કરવાનું કે ને એમાં રસ એટલો ન હોય તો એમાં શું કરીએ તો રસ વધે?
કોણ મુકાવે છે એની પર આધાર. આપણને સેવામાં અંગ હોય એ તો વાત જુદી છે, પણ અંગ અંગ હોય તો એ અંગમાં અંગમાં ચોંટી રહેવાનું છે કે અંગે કરીને ભગવાનમાં ચોંટવાનું છે? મારે મેં અંગનું પ્રયોજન શું કીધું કે આ એનું અંગ છે, તો એનો એનું ફળ શું કીધું મારે?
ભગવાન ભગવાનમાં વધારે રસ આવે.
એને કરીને એને સમાસ બહુ થાય છે. અંગમાં રહીને ભક્તિ કરે તો એને સમાસ બહુ થાય. લાંબો ટાઈમ અંગમાં અંગમાં ચોટ્યો રહે અને મુકાવે તો પછી અણહરો થઈ જાય, તો એનો અર્થ શું થયો?
તો તો એને ઓલામાં અંગમાં જ રસ છે, ભગવાનમાં નથી.
અંગમાં એટલે એ પોતાના અંગની ક્રિયામાં રસ છે, એને ભગવાનમાં રસ એને અંગે કરીને ડેવલપ કર્યો નથી. મને અટાણે અમુક વસ્તુની ફાવટ છે એ વાત સાચી છે, પણ ફાવટ છે એટલે આમાં આમાં ચોંટવાનું છે? ફાવટ દ્વારા ફાવટની ફાવટ દ્વારા ભગવાનની સેવા કરી લેવાની છે અને ફાવટ દ્વારા ભગવાનમાં હેત ડેવલપ કરી લેવાનું છે કે પછી ગમે તે હોય તો પછી વાંધો ન આવે. ભગવાનમાં જયારે એને હેત ડેવલપ થઈ ગયું પછી એને અંગનો બહુ પ્રશ્ન ન રહે. અંગ તો મહારાજે શું કીધું કે ચાર અંગ છે, ભાગવત ધર્મ, આત્મનિષ્ઠા, વૈરાગ અને ભક્તિ, ચાર અંગ છે. પછી એમાં મારે શું કીધું?
ત્રણ કર્યા,
ચાર, એ પછી ત્રણ. પેલા તો સુડતાલીસમાં ચાર,
એક એક મુખ્યપણે હોય ને બીજા ત્રણ ગૌણ હોય.
બરોબર. પછી એને ચારે વાના કરે ત્યારે પૂરું થાય. એક હોય એક તો મહારાજે શું કરવાને કીધું કે શરૂઆતમાં પાયો ફાઉન્ડેશન બનાવવા માટે, એ ફાઉન્ડેશન ઉપર રહીને પછી એને પેલું એ પૂરું કરવું એટલે એને ભગવાનમાં ચોંટી જાય. ભગવાનમાં ચોંટીને પછી તો ભગવાનમાં થોડોક લગાવ થયો એટલે એને પછી બીજા હોતે ડેવલપ કરી લેવાના, એકનું એક નહીં રહેવાનું. આપણું અંગ છે, મારે ત્યાં પાટો ગોઠો, એ પોતાનું અંગ કહેવાય. પાટો ગોઠો ક્યારે કહેવાય? અંગ ક્યારે કહેવાય?
હેઠ આવી જાય, હેઠ આવી જાય,
હે એના કરતા કોર ગુણ એમ. કોર ગુણ ક્યારે કહેવાય? એમાં કોમ્પિટિશનમાં બીજા કરતા આગળ નીકળી જાય, બીજા કરતા બીજાની હારે કોમ્પિટિશન થાય તો એ એમ આગળ નીકળી જાય.
પેશન હોય.
સહજ સહજ, પણ ઈર્ષાથી નહીં, પણ એને સહજતા એવી હોય છે એમાંથી આગળ નીકળી જાય. તો એને એનો અર્થ એવો થયો કે માલપા એ કોર ગુણ પડ્યો છે અને એના દ્વારા એને ભગવાનમાં પાટો ગોઠાડવાનો છે, એ અંગ કીધું. અને એમાં રહીને ભક્તિ કરવી તો એને સમાસ થાય. અંગમાં રહીને ભક્તિ તો એટલા માટે છે કે વધારે સમાસ કરવા હાટું છે, પણ સમાસ જ ન થાય અને એ કરી રાખે તો એ ક્રિયામાં ચોંટ્યો છે, ભગવાનમાં નથી ચોંટ્યો. ક્રિયામાં ન ચોંટવાનો હોય, ભગવાનમાં ચોંટવાનું.
આપણે તો માનો બીજી ક્રિયામાં તો કોઈ બહુ ચોટે નહીં, આ એક જ એવી સેવા છે કે એમાં ચોટલું થઈ જાય. હું
મહંત
મહંતાઈની ભક્તિ, મહંતાઈની ભક્તિ છે આ દહમી ભક્તિ છે, ઓલી નવધા ભક્તિ છે, આ મહંતાઈની દહમી ભક્તિ છે. એટલે ઓલી દહમી ભક્તિ તો પ્રેમ લક્ષણ જ જોઈએ, ઉખેડે ઉખેડે નહીં એવી, એટલે દહમી ભક્તિ કહેવાય એને. એટલે એક જ ભક્તિ એવી છે કે જલ્દી આમ. તો એ ગુણાતીતાનંદ સ્વામીએ તો કીધું કે ક્રિયારૂપ ન થવું, ક્રિયારૂપ ન થવું. તો કઈ ક્રિયા?
નવધા ભક્તિની ભગવાન
નવધા ભક્તિની ક્રિયારૂપ ન થવું એમ જ કીધું છે. તો નવધા ભક્તિ કરવી, નવધા ભક્તિની ક્રિયારૂપ ન થવું, એમાં રહ ન લેવો. રહ ન લે તો હરખું કેમ થાય? રોટલીમાં રહ ન લે તો ખાધા જેવી થાય? ભગવાનને ધર્યા જેવી તો થાય કઈ? તો એમાં રહ ન લેવો તો શું લેવો? મહંતાઈ કરવી, મહંતાઈમાં રહ ન લેવો તો શું એનો અર્થ? અને મહંતાઈમાં રહ લે તો પછી
ખાલી મહંતાઈમાં લે તો
એવો રહ લેવો કે આપણને ભગવાનમાં રહ વધે. એવો નહીં લેવાનો કે નકરો આમાં જ રહ વધે અને ભગવાનમાં રહ હોય એ વિયો જાય. ભગવાનમાં રહ હોય એ વિયો જાય. લાંબો સમય કંટાળો ન આવે અને લાંબો સમય ગમે એટલું રહ્યો હોય આમ મુકાવે તો જાણે ચોટ્યો જ નથી, ત્યારે એમ સમજવાનું કે ભગવાનમાં રસ ડેવલપ કર્યો. આ બધા સાધન છે. સાધન તો ભગવાનમાં અતિ હેત કરવા માટેના છે, અને એ ભગવાનમાં હેત કરતા કરતા સાધનમાં હેત થઈ જાય તો
તોય નહીં, સારું નહીં.
હે ગીતામાં ભગવાન કીધું કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ તો તાર કરવાનું જ છે, પણ માં ફલે શું કદાચ તાર ચોંટવાનું નથી એમાં, અને
મા કર્મ ફલ હેતુર્ભૂ
અભિમાન નથી કરવાનું. અને પછી
મા તે સંગોસ્તો અકર્મણી
હા નહીં કરવામાં રહ લેવાનો નથી. મારે કાંઈ કરવું નથી, મને હું ખૂણે બેસીને બહુ રહ આવે છે. જે રહ મારે એવું કીધું ને કે જે ભક્તિમાં રહ આવતો હોય એ એનું અંગ કહેવાય, અને એમાં રહીને ભક્તિ કરવી તો એને સમાસ બહુ થાય.
અંગ કહેવાય.
તો કોઈક કે મને ખૂણામાં બહુ સમાસ થાય છે, ભગવાનમાં ભક્તિ હોય એનું લક્ષણ શું? અતિ પ્રેમે કરીને, એટલે અતિ રસે કરીને જે ક્રિયા કરે એ શ્રેષ્ઠ છે. એને રસ આવવો જોઈએ. શેનો?
ભગવાનનો
ભગવાનની કંઈક સેવા કરવાનો કે ભગવાનને કંઈક ભગવાનમાં હેત વધારવાનો રસ આવવો જોઈએ. તો એ ક્રિયા છે, એ પ્રકારની ભક્તિ છે એ એને માટે શ્રેષ્ઠ કહેવાય. એ ભક્તિ છે એ એને માટે.
શ્રેષ્ઠ.
પણ ભગવાનમાં સાચો રસ આવ્યો છે અને બીજે ક્યાંય નથી, પછી સેકન્ડ સ્ટેપ છે. બે વાના કીધા. ભગવાનમાં હેત હોય તો એ ક્રિયામાં વર્તમાન લક્ષણ કેવા હોય અને ફ્યુચર લક્ષણ કેવા હોય. ભગવાનમાં જ જો હેત હોય, આમાં બે વાના કીધા ને.
હમ
એક તો એ કે રોમાંચિત ગાત્ર થઈને એ કરતો હોય. રોમાંચિત ગાત્ર થઈને કરવાનું હોય તો મહારાજની માનસી પૂજા કે થાળ ધરવો હોય તો એની રોમાંચિત ગાત્ર થઈને કરવાનો હોય, બરાબર. પણ બીજી કોઈ એવી ભક્તિ હોય, સેવા ભક્તિ હોય, તેમાં રોમાંચિત ગાત્ર શું થવું હોય?
સેવા કરવાની, એમાં મહિમા મહિમા પૂર્વક કરવાની.
હેતથી કરવાની, રસ રસપૂર્વક કરવાની. એમાં એમાં રોમાંચિત ગાત્રનો અર્થ છે અતિ રસ આવવો. એ ક્રિયામાં એને અતિ રસ હોય એટલે રોમાંચિત ગાત્ર થઈને ભગવાનની માનસી પૂજા કરે છે કે સ્થૂળ પૂજા કરે છે તો એ કેમ ખબર પડે?
સ્વ પોતાને ખબર પડે કે
બીજાને કેમ ખબર? ભલે પોતાને પેલા પોતાને ખબર પડે, પછી દાદા દિવસ રહે તો બીજાને હાથે ખબર પડે.
બીજાને મારે કે બીજાને તેમ કે એની શ્રદ્ધા ઉપરથી ખબર.
એનો ટાઈમ છે એ ક્યાં વયો જાય એ ખબર ન પડે. રહ આવ્યો છે ને રહ નથી આવ્યો એને કેમ ખબર પડે? હે
મહારાજે કીધું કે દેહની ક્રિયા બધી ઉતાવળો થઈને કરે એ એવું.
ઓલામાં ક્ષણમેવ યુગમ, અને યુગ છે એ ક્ષણની જેવું, ઓલો ક્ષણ છે એ યુગની જેવી જાય. આપણને ગળા સુધી આવી ગયું હોય તો એક ક્ષણ છે એ યુગ જેવી જાય કે આમ ક્યારે છૂટીએ.
ડોક્ટર દાદા કહેતા ને, હું ઓહો ઓહો ખહો ખહો.
ખસો ખસો.
અહીંયા આવ્યા પછી ઓહો ઓહો રે, આઠે પહોર ઓહો ઓહો મરે ત્યાં સુધી રે, અને નહીં તો ખહો ખહો થઈ જાય.
અહો. ખહો.
ભગવાનમાં રસ નો ડેવલપ થયો તો ખહો ખહો. પેલા પોઠથી પરા હાઠ થી છેટા એમ. પોઠથી પરા એક દ્રષ્ટાંત. પેલા એક ભગતને, ભગવાનનો ભગત હશે અને એને એમ થયું કે કઈ નોકરી નહીં, ભગતને જલ્દી કોઈ નોકરી આપે નહીં ને. એટલે એક પોઠ વાળો હતો, એને કીધું નોકર રાખવો છે? કે રાખી, અમારે માણસોની જરૂર છે. પેલા જૂના જમાનામાં પોઠ હતી ને, પેલા બળદિયાની ઉપર લાદે, એટલે કે રાખી, વાંધો નહીં. કામ શું કરવાનું? કે આ પોઠ ઉતારવાની હોય અને પછી જાય ત્યારે ચડાવવાનો માલ, લોડિંગ અનલોડિંગ કરવાનું. એટલે ઓલો કે મારે એક નિયમ છે, મારે માળા ફેરવવાનો નિયમ છે, સાંજ સવારે મારે માળા ફેરવી પડે. તો કે એ તો સારું કીધું, ભક્તિ કરતો હોય હું નથી કરતો ને તું કરતો એમાં સારું એમ કે. એટલે ઓલો બરોબર માળા ફેરવે, ઓલું અનલોડિંગ કરવાનું હોય ત્યારે બરોબર માળા લઈને બે જાય, અને પાછું લોડિંગ કરવાનું હોય ત્યારે માળા લઈને બે જાય. ઓલે બે દિન પછી રાખે ને પછી ત્રીજી દી રાખે, પટાપી મારીને કાઢી મૂકે. એટલે એવું નિયમ ન હોય, એને રસ હોવો જોઈએ, એને રસ, અને રસ હોય તો એ ક્યારે ખબર પડે કે એને ટાઈમ કેમ વયો જાય એ ખબર ન પડે. એક તો એ લક્ષણ, અને બીજું લક્ષણ, લાંબો ટાઈમ થાય તો એમાં ઝાંખપ ન આવે. આપણે કીધું કોઠારી સ્વામી અગિયાર વર્ષથી શરૂ સેવા કરી અને પંચાણું વર્ષ સુધી ઝાંખી ન થઈ. મુગટ સ્વામીએ જે સ્વામીની હારે જોડાણા ત્યારથી સેવા કરી તો એ ધામમાં ગયા ત્યાં સુધી. હરિપ્રસાદ સ્વામી સ્વામીને હારે જોડાણા ત્યાંથી સેવા કરી તો ધામમાં ગયા ત્યાં સુધી. નારાયણ ભગત એ સ્વામીને હારે જોડાણા ત્યારથી સેવા શરૂ કરી તો ધામમાં ગયા ત્યાં સુધી એમ સેવા. નારાયણ ભગતને પછી રિટાયર્ડ થયા ને પછી એને મનમાં બહુ બળતરા કંઈક સેવા થતી નથી, તો કાંઈક કોઈક હરિભગત આવ્યા હોય એની સેવા એ મુખ્ય હતી ને, તો એને પાણીનો ગ્લાસ દે આવે તો નિરત, તો કે આજ નિરત, આજ સેવા કંઈક થઈ.
એને એવું નહીં. એટલે શરીર હાલે તો મનમાં તો અતૃપ્તિ, ઓલો હાલે નહીં તો મનમાં તો અતૃપ્તિ રહે એને. એનો અર્થ એવો થયો કે એને સેવા કરવામાં રસ છે, અને એ પાછું ભગવાનને રાજી કરવાનો રસ છે. ભગવાનને રાજી કરવાનો રસ. કોઈ ભગત ભાળે તો નારાયણ ભગત રહી ન કે જૂના ભક્તો ભાળે તો એને ગમે તે કંઈક સેવા કરી આવે, કંઈક ને કંઈક સેવા કરી આવે. એની આખી વાત તો જુદી જ છે. એ સેવા એની વાત, એનો રસ એ વાત જુદી છે. એ ક્યાંક સેવા કરે તો એનો અર્થ એવો થયો કે એને એમાં રસ છે. લાંબે ટાઈમે હોતી ગઢા થયા ત્યાં સુધી, જુવાની ઉંમરમાંથી જોડાણા હોય ને ગઢા થાય તો એકનો એક અને એકની એક જ એની ક્રિયા, બીજી કાંઈ નહીં. આપણે તો બદલે ને પાછી મહાનતાય બદલે તો મહાનતાય બદલે તો તો વહેમી પડે. મહાનતા એક બદલવાની ન જોઈએ. એટલે સેવામાં રસ છે કે ક્રિયામાં રસ છે અને શેમાં રસ છે એ તો લાંબો સમય થાય તો પણ ઝાંખું ન પડે, રસ ઝાંખો ન પડે, ઓછો ન થાય. પછી એટલું જ નહીં, મહારાજે તો શું કીધું, નારદજીએ તો એવું કીધું કે પ્રતિક્ષણમ વર્ધમાનમ. ભક્તિનો અર્થ જ એ છે, ભક્તિ એવી ને એવી રહેતી હોય તો એ ધર્મ કહેવાય. ધર્મ છે ને નિયમ નિયમ ધર્મ છે એ બધા હરખા જ રહે, ઠેઠ લગે કે શરૂઆત હોય એટલા ને એક હરખા ને હરખા, એમાં કઈ બહુ વધારો ઓછો કરવાની જરૂર નહીં, એક હરખા જ રાખવાનો. વધારો ઓછો કરે તો અમુક મુશ્કેલી. નિયમ ધર્મ જે વર્તમાન પાડ્યા એ પાડ્યા. એટલે ગુરુ મહારાજ કે છે ને, કાચબાની ડોક અને હાથીની દાંત. કાચબાની ડોક અને હાથીની દાંત. કાચબાની ડોક કેવી? ઘડીક બહાર નીકળે વળી પાછું ઓલું થાય તો હંકેલીને બેસી જાય એમ. એવા વર્તમાન નહીં રાખવાનું. હાથીને દાંત નીકળે નીકળે પછી હંકેલે હંકેલે કાચબાની ડોક ગોળે. એટલે વર્તમાન ધર્મ એવા હોય, એક ધારા હોય, એમાં કઈ ઓલું બહુ કરવાની જરૂર નહીં. પણ ભક્તિમાં એવું નહીં, એક ધારી રે એમ નહીં, પ્રતિક્ષણ વર્ધમાન, તો જ એને સાચી ભક્તિ છે. ભક્તિનો સ્વભાવ જ એવો છે કે એમને એમ બેઠી રહે તો એ ધર્મ તરીકે ગણાઈ જાય. નિયમ હોય દાખલા તરીકે મારે પાંચ માળા ફેરવવાનો નિયમ છે, પાંચ માળા હું ફેરવું, કા ડીપમાં વધવું જોઈએ કા
ડેપ્થમાં,
હા હા લેન્થમાં વધવું, હા બે માંથી એકેય ન વધે તો ભક્તિ નહીં.
લેન્થમાં.
તો એમ બીજું ક્યાંક કેવું એમ, પણ ભક્તિ નહીં, કંઈક વધવું જોઈએ. મજબૂતી તો આવવી જોઈએ ને, ભગવાનમાં પ્રેમમાં મજબૂતી આવી જોઈએ. એટલે સાધન અને સાધ્ય. માનસી પૂજા એ સાધન છે અને પ્રત્યક્ષ પૂજા એ સાધન છે.
સાધન.
અને સાધ્ય શું છે? ભગવાનમાં પ્રેમ, મહારાજ અને મહારાજમાં પ્રેમ એ સાધ્ય કહેવાય. એટલે સાધનમાં ચોંટી જાય તો પાછું મુશ્કેલી એમ, અને સાધનમાં હાવ એને ત્યાગ કરી દે તોય મુશ્કેલી. એટલે કેમ કરવું? સાધન દ્વારા ભગવાનમાં ચોંટવાનું ન્યા નહીં. મહાનતા એમાં ચોંટી જાય તોય મુશ્કેલી. અને એમાંથી અમારે કાંઈ નથી કરવું, એક ઠેકાણે ઉખેડ્યા કાંઈ નથી કરવું તોય મુશ્કેલી. એને ભગવાનમાં પ્રેમ નથી, એનો અર્થ એવો છે. અને ભગવાનમાં પ્રેમ હોય તો એને દિવસે દિવસે વધતો જાય, વધે નહીં તો ઠીક નહીં. મુક્તાનંદ સ્વામીનો મહારાજે શું કીધું? આમાં તો એમ કીધું કે એવો ને એવો રંગ છે, પણ મહારાજે શું કીધું? આ શુકમુનિ છે એને
ચડતો ને ચડતો રંગ છે.
ચડતો ને ચડતો રંગ છે, અને શુકમુનિ છે એ તો કેવા છે?
મુક્તાનંદ સ્વામી
મુક્તાનંદ સ્વામી જેવા છે. એટલે મુક્તાનંદ સ્વામીનો રંગ ચડતો જ ચડતો હતો, એવો ને એવો નહીં. મહારાજ પ્રત્યે એટલો ને એટલો કે ચડતો ને ચડતો ચડતો ને ચડતો, નવીન નવીન રંગ આવતો જાય.
ચડતો ને ચડતો.
ક્ષણે ક્ષણે યત નવતામ ઉપૈતી, એને નવીન રસ આવવો જોઈએ ભગવાનની સેવાનો, ક્રિયાનો નહીં. ક્રિયા તો આવી જ જોઈએ, પણ ક્રિયામાં ચોંટવું અને ભગવાનમાં ચોંટવું એ બેમાં ફેર છે. ક્રિયામાં ચોંટે તો શું થાય? જડ. પછી ભલે ને ભગવાનની નવધા ભક્તિની ક્રિયા હોય. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે ક્રિયારૂપ ન થવું તે કઈ ઓલી ક્રિયા નથી કીધી, જગતની ક્રિયા, નવધા ભક્તિની ક્રિયારૂપ કીધી છે.